જય જવાન, જય કિસાન, જય જગતાજ. મિત્રો, મારા કિશન ભાઈઓ, મારું નામ જીતેશ વગર છે, ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ. આજે બાવીસ તારીખ છે, બાવીસ નવ બે હજાર પચીસ. જે આજની તારીખમાં મારા ધોરાજી ઉપલેટાના જે એમએલએ મહેન્દ્ર પાડલિયા હોય કે જેતપુર જામકંડોરણા જયેશ રાદડિયા હોય, આજ બાવીસ તારીખે મિત્રો, એટલે હું તમને આજ મારા કિશન ભાઈઓ યાદ કરાવું છું કે સૌરાષ્ટ્રની અંદર જે છ જિલ્લાઓને બે હજાર ચોવીસનો વીમો પાસ થયો હતો, એમાં ધોરાજી ઉપલેટાને બાકાત રાખ્યું છે. આવી હરામખોર જેવી નીતિ જે એમએલઓએ અપનાવી છે, જે અધિકારીઓએ ભ્રષ્ટાચાર કર્યો છે, તંત્રએ ભ્રષ્ટાચાર કર્યો છે અને ગદ્દારી મારા કિસાનો કરી છે, એને ક્યારેય માફ કરવામાં નહીં આવે. એક ખેડૂત આગેવાન તરીકે કહું છું મારા કિશન ભાઈઓ, મેં જયેશ રાદડિયાને ચૌદથી પંદર તારીખમાં મેં ફોન કરેલો છે, ત્યારે મને જયેશ રાદડિયા એમ કીધેલું કે આજની તારીખમાં જીતેશભાઈ તમે આવો, આપણે રૂબરૂ મળીએ, વાત કરીએ. જેતપુર અને જામકંડોરણાની અંદર જે બે હજાર ચોવીસનો વીમો પાસ થયો છે મિત્રો, મારા કિસાન ભાઈઓ, તો ધોરાજીને ઉપલેટાને એટલો બધો અન્યાય કેમ? હું એ પૂછવા માગું છું જયેશ રાદડિયાને. જો વિઠ્ઠલભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયા જો ખેડૂતોના મસીહા હતા, છોટે સરદારનું તમે બિરુદ લેવા નીકળ્યા છો, તો આજે હું એમ પૂછું છું જયેશભાઈ રાદડિયાને કે એકને ખોડ ને એકને ગોળ, આવું કેમ અન્યાય કર્યો છે? પેલી ચૂંટણી તો મારા ધોરાજી નથી લડીને એને ચૂંટીને મોકલાતા વિઠ્ઠલભાઈ રાદડિયાને પણ. મારો પ્રશ્ન એમએલએ મહેન્દ્રભાઈ પાડલિયાને પણ છે, એ કૃષિ મંત્રીને પણ મળ્યા હતા ધોરાજી ઉપલેટા વિસ્તારના બાબતમાં. તો હું એમ કહેવા માગું છું મારા કિસાન ભાઈઓ, એનું પણ ના ઉપજ્યું. બે હજાર ચોવીસનો વીમાથી પણ બાકાત રાખ્યા, સત્તર અઢાર ઓગણીસ જે પ્રીમિયમ મારા કિસાનોએ ભર્યા છે એમાં પણ બાકાત રાખ્યા છે, એ પણ વીમો નથી મળ્યો. તો હું જયેશભાઈ રાદડિયાને પણ એક ચોખવટ કરવા માગું છું, એક કિસાન આગેવાન તરીકે, એક કિસાન તરીકે. સાંભળજો મારા કિસાન મિત્રો, આજે જે આજે બાવીસ તારીખ છે, જે કે amitshahને બોલાવ્યા છે ને આજની તારીખમાં, કે ગુજરાતના જનરલ ડાયલ કહેવાય છે, એ ડાયર કહેવાય છે એ તો આજે અમરેલીની અંદર જે મારા કિસાનની દીકરી ઉપર જે અત્યાચાર થયો હતો પાયલ ગોટી ઉપર, ત્યારે amitshahના જયેશ રાદડિયા ક્યાં ગયા હતા? મહેન્દ્ર પાડેલિયા ક્યાં ગયા હતા? આટલો બધો અત્યાચાર આજે અમદાવાદની અંદર જે મારા કિસાનોને, મારી બહેનોને, મા બહેન દીકરીઓને જે અત્યાચાર થયા છે, ચૌદ ચૌદોને ખૂબ મારી નાખ્યા છે, તેથી આ જયેશ રાદડિયા અને amitshah ક્યાં ગયા હતા? હું એ પૂછવા માગું છું. મિત્રો, આજે બાવીસ તારીખ જે રાજકોટની અંદર જેને સભા ભરી છે ને, માત્ર ને માત્ર દૂધની ડેરી હોય, સહકારી મંડળી હોય, બેંક હોય, એ કર્મચારીને હેરાન પરેશાન કરીને આવું કર્મચારી ખુલ્લા નથી પડતા. પણ અમને આજ મેસેજ એવા મળે છે કે જયેશ રાદડિયા સાહેબનું ભાઈ દબાણ આવ્યું છે ને આ છે ને તે છે ને, તો કેમ તમે તમારા ખાતા હારુંથી, તમે તમારા મંત્રી પદ હારુંથી, તમે પ્રદેશ અધ્યક્ષ હારુંથી આ કિસાનોને આટલો બધી બેવડી નીતિ અપનાવો છો? જામકંડોરણા અને જેતપુરને જે વીમો મળ્યો છે આજની તારીખમાં બે હજાર ચોવીસનો કપાસનો, તો મારા ધોરાજી ઉપલેટાને કેમ નહીં? આજ વિઠ્ઠલભાઈ રાદડિયા પણ આ પહેલી ચૂંટણી છે ને જ્યારે ધોરાજીમાંથી જ લડ્યા હતા, તો આ જયેશ રાદડિયાને નથી સાંભળતું? આ ક્યાંનો ન્યાય છે? શું કરે છે સરકાર? માત્ર ને માત્ર જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે પટેલો સાંભળે છે, મતદારો સાંભળે છે. અરે ભાઈ, ભજીયા તમે ખવડાવશો, ગાંઠિયા ખવડાવશો, તો મારો કિસાનો આજ ફરે લોલીપોપમાં નથી આવવાનું તમારી. મહેરબાની કરીને જ્યાં જ્યાં મારા કિસાનોને અન્યાય થયો છે, મારા કિસાન ભાઈઓ, આ ધોરાજી હોય, મારું ઉપલેટા હોય કે રાજકોટ જિલ્લો હોય કે મારું ગુજરાત રાજ્ય હોય, આ છપ્પન લાખ ખેડૂત ઉપર જે મારા કિસાનો ઉપર અત્યાચાર થયો છે અને માત્ર ને માત્ર આવા લોકો રાજકારણના હને ડાઈ ડાઈ વાતો કરીને મારા ખેડૂતોને ભોરવે છે, એ આ સમય હવે નથી રહ્યો. હવે આ ડિજિટલ જમાના પ્રમાણે ચાલે છે. હું જયેશ રાદડિયા અને amitshahને એમ કહેવા માગું છું, એક કિસાન તરીકે, મારા કિસાન ભાઈઓ, કે જે અનાજ, જે જણસી એ તમારા લેપટોપ, ગૂગલ એમાં નથી થવાનું, એ તો મારા કિસાનના ખેતરમાં જ થવાનું છે. આટલું સાંભળી લે જયેશ રાદડિયા, amitshah અને મોદી સરકાર, ભૂપેન્દ્ર સરકાર કે રાઘવજી પટેલ હોય, મહેરબાની કરીને જે જે આજે મારા ખેડૂતોને છેતરા છે, આજે મગફળીનું કોઈ ઓનલાઈન હજી ધોરાજીની અંદર મારા કિસાન ભાઈઓ મને મેસેજ આપે છે કે મારું ઓનલાઈનનો કોઈ મેસેજ આવ્યો નથી.
કપાસની વાત હોય તો કપાસનું હજી ઓનલાઈન થયું નથી. તો શું કરે છે આ? તમે તો જણસીમાં ટેકાના ભાવે લેવા નીકળ્યા છો ને, તલ, મગ, અડદ, હે સોયાબીન, મગફળી, કપાસ. અને આજ તમે માત્ર ને માત્ર તમારા રોટલા શેકવા હારુંથી આજ મારા કિસાનોની વહારે આવવા નીકળી ગયા છો. તમને કૃષિ મેળાઓ કરવા છે તો તમને વાહ વાહ, આ ખેડૂતને મળ્યું, આને પ્રોત્સાહન આપ્યું, આને આપ્યું. આઠ દિવસ પહેલાં જે મારા કિસાનોને, આઠ દિવસ પહેલાંની વાત કરું છું એટલે બારથી તેર તારીખની વાત છે આ મિત્રો, મારા કિસાન ભાઈઓ. જયેશ રાદડિયાને મેં ફોન પણ કરેલો છે, પણ એક મારી નમ્ર અપીલ છે, એને મને એમ પણ કીધેલું છે કિસાન તરીકે મને કે જીતેશભાઈ આપણે કાલ મળશું, કાલ અગિયાર વાગે ફોન કરજો. મેં કીધું એકને ખોળ એકને ગોળ, આ આ ક્યાંની નીતિ છે વાલા દહલાની? આ તમારે સભાઓ કરવી છે તો તમે મસ્ત છો, તમારે રાજકારણ ખેલવું છે તો કે હું સમાજની હિતની વાત કરું છું, તો ધોરાજી ઉપલેટાને વીમામાં કેમ વંચિત રાખી દીધું? આ ક્યાંનો ન્યાય છે? હું એ પૂછવા માગું છું જયેશભાઈ રાદડિયાને, મહેન્દ્રભાઈ પાડલિયાને અને રાઘવજી પટેલે કૃષિ મંત્રીને. કિસાન ભાઈઓ હવે ચેતી જાજો. વિઠ્ઠલભાઈ મસિયા છોટે સરદાર, આજ ગુજરાતની અંદર જે છોટે સરદારનું બિરુદ જેને મળ્યું હતું, આજની તારીખમાં સ્ટેડિયમનું નામ નરેન્દ્ર મોદી કરી નાખ્યું છે આ લોકોએ. તો કિશનભાઈઓ, આ તો હરેક લોકોને ખબર છે, માત્ર ને માત્ર આ લોકો લોલીપોપ દેવા નીકળ્યા છે હવે, અને પાટીદારોની વાતો કરવા ખાલી નીકળ્યા છે. ગુજરાતમાં રાજકારણ ગરમાવાની વાતો કરે છે આ લોકો. અરે ભાઈ, મારા કિસાનો રાજકારણ નથી ખેલતા. મહેરબાની કરીને બે હજાર સત્તર અઢાર ઓગણીસનો જે મારા કિસાનોએ પ્રીમિયમ ભર્યા હતા, આનો પણ વીમો નથી આપ્યો. આજ બે હજાર ચોવીસનો કપાસનો મારા ધોરાજી ઉપલેટાને વીમો નથી આપ્યો. તો શું કરે છે આ સરકાર? અને હજી તો મસ્ત મોટી જાહેરાતો કરે છે, અમે આ સબસિડી આપશું, અમે ટ્રેક્ટરમાં આ આપશું, અમે મોબાઈલમાં આ આપશું. અરે ભાઈ, નથી જોતી. તમે પાંચ કિલો અનાજ દેવાની વાતો કરો છો. આજ મારો કિસાનો ઓનલાઈન ઉપર ધક્કા ખાઈ ખાઈને કે જેને પાંચ વીઘા નથી એ આજની તારીખમાં ઓનલાઈન કરાવવા નીકળો છે. જ્યાં જાય ઓલું લાવો, આધાર કાર્ડ લાવો, કૂપન લાવો, ફલાણું લાવો, આ લાવો, પાન કાર્ડ. અરે ભાઈ, આ કોઈ તમારી પાસે ભીખ નથી માગતો માય બાપ કરીને, અને આ કોઈ તમારા ખીચામાંથી તમે નથી દેતા. હું એમએલએને કહું છું, મંત્રીને કહું છું, મુખ્યમંત્રીને કહું છું, આ કોઈ તમારા ખીચામાંથી નથી દેતા. મારા કિસાનોનો, આમ જનતા, આમ પ્રજાનો ટેક્સ છે. રોડ રસ્તાની તો પછીની વાત છે.
પણ આજની તારીખમાં જે જયેશ રાદડિયાએ વાહ વાહ કરવા નીકળી પડ્યો છે આજની તારીખમાં રાજકોટની અંદર amitshahને બોલાવીને, તો મારા કિસાનોને ધોરાજી ઉપલેટાના એટલો બધો અન્યાય કેમ છે? હું એ પૂછવા માગું છું જયેશભાઈ રાદડિયાને, એક કિસાન તરીકે, એક કિસાન અગ્રણી, કિસાન આગેવાન તરીકે. જય જવાન, જય કિસાન, જય જગતાજ મિત્રો.